નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી માર્કેટયાર્ડ અને સહકારી જીનના ચેરમેન વિજયભાઈ પટેલે કપાસના ભાવોને લઈ ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો ખેડૂતો ઓપન માર્કેટમાં કપાસના પોષણક્ષમ ભાવો ન મળે તો કોઈપણ ખેડૂત સીસીઆઈમાં કપાસ ભરાવી શકે છે. સીસીઆઈમાં કપાસ વેચવા માગતા ખેડૂતો જરૂરી આધાર કાર્ડ અને પાણીપત્રકનો દાખલો સહિતના કાગળો લઈ માર્કેટ યાર્ડમાં અને સહકારી જીન ખાતે આવવાનું રહેશે.
નમસ્તે ખેડૂત મિત્રો, હું વિજય પટેલ, ચેરમેન શ્રી એપીએમસી વડાલી અને સહકારી જીન. આપ સૌ ખેડૂત મિત્રોને મારી નમ્ર અપીલ છે કે જ્યારે આપ વડાલી એપીએમસી કોટન માર્કેટમાં જ્યારે આપનો માલ લઈ અને વેચવા માટે આવો છો ત્યારે મારી આપ સૌને વિનંતી પણ છે અને સલાહ પણ છે કે જ્યારે તમે માલ લઈને આવો અને જ્યારે તમને એવું લાગે કે આપને જે આપના કપાસના ભાવ છે પોષણક્ષમ ન મળે, તો મારો આગ્રહ છે કે તમે એ સરકાર દ્વારા જે સીસીઆઈ કેન્દ્ર વડાલી ખાતે 2 દિવસથી ચાલુ છે એમાં જરૂરી ડોક્યુમેન્ટ્સ, જેમાં 7/12/8ના ઉતારા, આધાર કાર્ડ, તલાટીનો પાણીપત્રકનો દાખલો અને ખેડૂતે જાતે હાજર રહી અને જો એ આવશે તો સીસીઆઈ દ્વારા પણ ખરીદી ચાલુ છે. અને આપને એવું લાગે કે પોષણક્ષમ ભાવ મળતા નથી અને આપને સીસીઆઈની અંદર આપનો માલ નાખવો છે તો અમે એ માટે જરૂરી જે કંઈ આપને મદદ જોઈતી હશે એ જોડે રહીને મદદ કરશું. અને મારી નમ્ર અપીલ છે કે આપ જ્યારે ખેતી કરો છો, ખેતરમાં આપણે જ્યારે ખેતી કરતા હોઈએ ત્યારે ઉત્પાદનના ખૂબ ઘણા બધા ખર્ચા થતા હોય છે, ત્યારે આપને પોષણક્ષમ ભાવ મળે એ માટે અમારા પણ પ્રયાસ છે અને એ માટે જે કંઈ આપને મદદની જરૂર હશે એ અમે આપને મદદ કરવા માટે તૈયાર છીએ. અને ફરીથી વિનંતી કરું કે જ્યારે આપ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસ લઈને હરાજીમાં આવો ત્યારે આપની જોડે જ આ જે ડોક્યુમેન્ટ છે એ રાખો અને જ્યારે આપને એવું લાગે કે આપને પોષણક્ષમ ભાવ મળતા નથી ત્યારે આપ સીસીઆઈની અંદર આપની મરજી હોય તો એ માલ આપ આપી શકો છો.